હર્ષરાજ. ભરવાડ જયમીત.
શું નામ?
જયમીત.
જયમીન.
રાજપૂત કુશાલ.
ઉર્વશી. ઉર્વશી.
ઉર્વશી, શું મેસેજ લઈને આવી છે બેટા?
પ્લાસ્ટિક હટાઓ, જમીન બચાવો.
શું શું મેસેજ લઈને આવી છે?
પ્લાસ્ટિક પ્લાસ્ટિક की नहीं कोई शान, ना मिटा दो उसका नामो निशान.
સરસ.
વણઝારા સૃષ્ટિ. ભારત કે નહીં ના ભારતના વિકાસોને આવકારો, પ્લાસ્ટિકના જાકારો.
બરાબર. બોલો બધા નામ બોલો. પ્લાસ્ટિક હટાવો, દેશ બચાવો. બરાબર? બોલો, પ્લાસ્ટિક હટાવો, પ્લાસ્ટિક હટાવો, પ્લાસ્ટિક હટાવો, ભારત માતા કે
દેશ બચાવો. દેશ બચાવો. દેશ બચાવો. જય!
પર્યાવરણ બચાવો.
સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારત. બંધ કરો ભાઈ, આપણે પ્લાસ્ટિક બંધ કરવાનું છે. કાપડની. Very good, very good, very good. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
તો ટીમના છે.
આ પ્રકારનું સહયોગ, તમારું નામ શું? અમરભાઈ તરફથી મળ્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પર્યાવરણ સાચવવા બદલ.
ફોન પર વાત થઈ હતી ને?
એમને ત્યાં કાપડની જ થેલી વપરાય છે.
બહુ સરસ, બહુ સરસ.
ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
ડિફરન્સ પડે ભાઈ, પેલે પ્લાસ્ટિકની ઝબલા લે.
થેલી લઈને આવ્યા છો બેન. બેન, ખૂબ ખૂબ અભિનંદન તમને. થેલી લઈને આવ્યા છો તમે. પ્લાસ્ટિક નો ઉપયોગ કરશો નહીં.
પ્લાસ્ટિકનો ઉપયોગ ના થાય એ મહત્વનું છે.
લો, એક થેલી અમારા તરફથી ગિફ્ટ તમને. પ્લાસ્ટિકની થેલી આપણે તો એક હજાર દંડ મારા તરફથી કરવામાં આવશે એમને. બેન, શું નામ તમારું?
સુલોચનાબેન.
સુલોચનાબેન, કાપડની થેલી વાપરો છો. ભગવાન શિવના આશીર્વાદ તમને સતત મળતા રહેશે.
Thank you.
વૃક્ષ નારાયણ દેવના આશીર્વાદ તમને સતત મળતા રહેશે. તમારું નામ બોલો, નામ બોલો. આ એક એક ઇનિશિયેટિવ છે, નથિંગ એલ્સ.
સહયોગ કરો એટલે
શુભા, શુભા.
શુભા, શુભાબેન, આજથી તમારે આ તમારા છોકરાના ભવિષ્ય માટે આ એક ઝેર છે, એને તારાજી આપી દેજો અને આ થેલી અમારા તરફથી તમને ગિફ્ટમાં આપીએ છીએ. તો રિક્વેસ્ટ છે કે આ થેલીમાં શાકભાજી લેજો. બરાબર બેન? આટલું માનજો, તમારા છોકરાના ભવિષ્ય માટે વાત કરીએ છીએ. બરાબર છે? અમે ને તમે તો કાલે દસ વર્ષમાં ઉકલી જશું, પણ આ બાળકોનું શું?
આપણી ભાવિ પેઢી માટે પણ બધા નક્કી કરો.
આ થેલી લઈ લો, કાપડની થેલી લઈ લો. કાલથી પ્લાસ્ટિક બંધ, કાપડની થેલી લઈને આવજો. બરાબર? આપણું પર્યાવરણ આપણે સાચવવાનું છે.
આટલા બધા.